ભાયાવદરમાં Shri HL Patel arts and commerce કોલેજમાં ગર્ભાશયના કેન્સરની રસીકરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન કુંડારિયા કેન્સર ફાઉન્ડેશન રાજકોટ અને લોક કલ્યાણ ટ્રસ્ટ ભાયાવદર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સર વિશેની જાગૃતિ અંગે સરસ સમજણ આપવામાં આવી હતી. લગભગ 700 જેટલી દીકરીઓને ફ્રી રસીકરણ કરવામાં આવ્યું અને 900 જેટલી દીકરીઓનું હિમોગ્લોબિન ચેક કરી દેવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીટી સવાણી હોસ્પિટલ અને યુએસએ અશ્વિન જાવિયા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું રિદ્ધિ ચલ્લુ. અમે લોકો સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ એટલે કે કોટેજ હોસ્પિટલમાં કેન્સર પ્રિવેન્શનનું અભિયાન ચાલુ છે. તો આપણે ટાંક હેમંતભાઈ ટાંક કરીને છે, જે અત્યારે યુએસએ છે, એના વાઈફને બ્રેસ્ટ કેન્સર હતું. પોતે 14 જણા ફેમિલી ડૉક્ટર હતા, છતાં પણ એ બચાવી શક્યા નહીં. તો એણે એમ કીધું કે તમારી છેલ્લી ઈચ્છા શું છે એ અમને કહો. ત્યારે એના વાઈફે એમ કીધું કે મારી છેલ્લી ઈચ્છા એ છે કે હું જે રોગમાંથી પીડાની છું એ રોગમાંથી મારા ભારત દેશની અથવા તો મારા ઉપલેટાના વતની અથવા તો ઉપલેટા આજુબાજુમાં રહેતા કોઈ પણ વતની આ રોગથી પીડાવી ના જોઈએ, એવું તમે કંઈક કરો. એની યાદગારીમાં આપણે અહીંયા mammography machine, pap smear test, BMD test, ત્યાર પછી આવે છે કે ઓરલ કેન્સર ચેકઅપ, જે આપણે Kundariya foundation division of Rajkot તરફથી.
Asmita, Kundariya cancer prevention foundation of division cancer સોસાયટીમાંથી આવું છું. અમે લોકો કેમ્પ અવેરનેસનું કામ કરીએ છીએ, લોકોમાં જાગૃતતા ફેલાવીએ છીએ. આજ સુધીમાં અમે 8000થી વધારે દીકરીઓને વેક્સિનેશન કર્યું છે અને 5000થી વધારે લેડીઝનું મેમોગ્રાફી અને 4000થી વધારે પેપ ટેસ્ટ કરેલા છે. અહીંયા આજે ભાયાવદરમાં 500થી વધારે દીકરીઓને ફ્રીમાં વેક્સિનેશન કરેલું છે. આવા વેક્સિનેશનના કેમ્પ અમે અવારનવાર કરીએ છીએ અને ફ્રીમાં વેક્સિનેશન આપીએ છીએ. આર્થિક રીતે નબળા વર્ગને પણ અમારા ફાઉન્ડેશન દ્વારા ફ્રીમાં વેક્સિન પ્રોવાઈડ કરવામાં આવે છે.